નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે રાજકોટની અંદર અગ્નિકાંડ જેવી ઘટના બની ગઈ હતી, ત્યાર પછી ઘણા બધા અધિકારીઓ ઉપર એટલું પ્રેશર કરવામાં આવ્યું હતું કે ભ્રષ્ટ અધિકારીઓને પકડી પકડીને સજા ફટકારો, એમને સસ્પેન્ડ કરો, કે જે લોકો બરાબર કામ નથી કરી રહ્યા એમની ઉપર પૂરેપૂરી કાર્યવાહી કરો. ત્યારે આજે પણ મામલતદાર કચેરીની અંદર અમુક એવા ભ્રષ્ટ અધિકારીઓ બેઠા છે. જે રીતે પરસોત્તમ રૂપાલા વાત કરે છે ને કે કોંગ્રેસના અમુક નેતાઓ ખોટું એટલું બધું બોલે, ખોટું એટલું બધું બોલે કે આપણને એમ થાય કે આ ખોટું બોલવા માટે જ જન્મ લીધો છે. ત્યારે પરસોત્તમ રૂપાલાને હું કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને એમના શાસનમાં જે આ ભ્રષ્ટ અધિકારીઓ કામ કરી રહ્યા છે ને, એને જોઈને અમને પણ એવું લાગે કે અમુક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અને આ અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરવા માટે, ખોટું બોલવા માટે જન્મ લીધો છે. અને તમને ખબર છે કે તમારી પાર્ટીમાં લોકો કેટલું ખોટું બોલે છે. ખાસ કરીને દેશના વડાપ્રધાનની જ આપણે વાત કરી લો ને, વારંવાર ખોટું બોલવાનું, દેશની જનતાને બેવકૂફ બનાવવાની. પણ જે રીતે આ ભ્રષ્ટ અધિકારીઓ મામલતદાર કચેરીની અંદર કામ કરી રહ્યા છે, ત્યારે અમારા એક મિત્ર, મિત્ર તો ન કહી શકાય, મોટી ઉંમરના છે એટલે અમારા વડીલ મગનભાઈ, જેમણે લાઈવ શૂટિંગ કરીને આ બેશરમ અધિકારીઓને ખુલ્લા પાડ્યા છે. છતાં એમની અંદર શરમનો છાંટો નથી. કેવી રીતે જવાબ આપે છે, લાઈવ શૂટિંગ ચાલુ છે છતાં કેવી રીતે આ લોકો વર્તન કરી રહ્યા છે, વિડીયો ખાસ તમે જુઓ, દરેક લોકો સુધી પહોંચાડો કે આવા ભ્રષ્ટ અધિકારીઓ કચેરીમાં બેઠા છે, જેના કારણે માસૂમ જનતા પીસાઈ રહી છે. આવો આપણે જોઈએ કે એ વિડીયોની અંદર આ બેશરમ અધિકારીઓને કેટલા ખુલ્લા પાડ્યા છે, છતાં એમની અંદર શરમનો છાંટો નથી.
સાહેબ, આ તમારા આ ઓપરેટરો છે સાહેબ, એ હું ગુંડા છે? ધમકીઓ મારે જોઈ લેવાની કે તમારી હાજરીમાં આવા શબ્દો બોલ્યા છે?
તમારું વર્તન એવું છે.
નહીં નહીં, એટલે એના એટલે જોઈ લ્યો એટલે હું ગુંડા છે? એમને એ કર્મચારી છે કે ગુંડા છે કયો?
કૂપનના કામે રૂબરૂ
કૂપન, હા એ બરોબર છે, હા એ તમે લખી દીધું, મને એ માન્ય છે, બરોબર. પણ એમને આ તમારા એમ કે ઓપરેટરો તમારે વાત જ નહીં કરવાની મારે યાર, હું જોઈ લઈ એમને, હું જોઈ લઈ એટલે આ ગુંડા છે? એમને ગુંડા છે? એમને આવા શબ્દો બોલવાનો આને અધિકાર કોને આપ્યો? તમે એને તમે ઓથોરિટી આપી? હા સાહેબ, એને ઓથોરિટી આપી તમે? એટલે આ જવાબ દો સાહેબ, આ લાઈવ હાલે છે, આ લાઈવ હાલે. આ તમારા ઓપરેટર એટલે ગુંડા છે, મને તો એવું લાગે. ધમકીઓ મારે હું જોઈ લઈ, જોઈ લઈ એટલે એ શું કરી આવે, એ શું ઈરાદો છે એનો? ને તમારી હાજરીની સામે બોલ્યા નહીં ને તમે એમ કહો તમારું વર્તન, વર્તન એટલે અમારો અધિકાર છે, અમે અહીંયા અરજદાર છે, બરોબર? એટલે એ કેવું પડે, ખોટું થાય તો અરજદાર હેરાન થાય ને, એટલે અમે કહી. બોલો, હાલો, હું કયો તમે જલ્દી કયો.
અને હું મગનભાઈ પટેલ, રાજકોટ, અને આ ભાઈ ઓપરેટર, એનું નામ છે રહીશ. સાહેબની સામે અહીંયા સાહેબે બેઠા છે અને સાક્ષી છે. તો ધમકીઓ મારે કે હું જોઈ લઈ, એટલે આ જોઈ લેવાની વાત કરે છે, બરોબર? એટલે હું જોઈ લે હવે તો એને ખબર, અને પાછા બોલતા નથી બેમાંથી એકેય, બરોબર? આ લાઈવ છે, આ પ્રૂફ છે. હવે બોલો લ્યો. એ ભાઈ, એ ભાઈ ઓપરેટર સાહેબ પાછો કે તુકારે બોલો માને, એટલે વડીલ છો ભાઈ, મારાથી તું મોટો છો ભાઈ, હે ના? હવે કે ના હું જોઈ લઈ એમ કે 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 બોલ, આ પ્રૂફ આવે એટલે. હાલો.
આકાશભાઈ નું લાવો પાછું, આકાશભાઈ નું બીજા બોલો.
હે સાહેબ, આ ગુંડા છે કે ઓપરેટરો છે?
એક મિનિટ ભાઈ, કાકા જરી.
હે
બે વહુ છે, બે છોકરા છે.
સાહેબ, આ તમે થોડુંક વધારે બોલો એટલે આમાં રેકોર્ડ થાય.
ધાર્મિક ને પ્રિયાંશી બેન, બેન ને કિંજલબેન.
કે હું અંદર આવું, કે અંદર આવું લાઈવ રેકોર્ડ કરીને આવવા દો અંદર, ત્યાં સુધી તમે નહીં જવાબ દો.
હા, એ રૂબરૂ છે. પ્રીતિબેન, કિંજલબેન.
હા ભાઈ, બારીએથી તો જવાબ નથી દેતા, ઓપરેટરો ધમકીઓ મારે છે. હવે હું અંદર જાઉં છું, કેમ કે અમે આ ઓફિસના માલિકો જ છીએ, બરોબર? જનતા છે ને આ ઓફિસની માલિક છે, એટલે આ બધા સેવકો છે. ને પાછા એમ કે જોઈ લઈ આવી તો ધમકી મારે. એટલે હવે હું જાઉં છું અંદર, રૂબરૂ લાઈવ ચાલુ છે અને સાહેબમાંથી આનો જવાબ લેવો જ જોઈએ અને લાઈવમાં લેવો જોઈએ, બરોબર? આ કઈ એની પેઢીયું નથી. હા, આ ગુંડા જ છે, બધા ગુંડા જ બે આયડા છે. બારીયું બંધ, બધું બંધ, બરોબર? દરવાજા બંધ. આ જો આ દરવાજા બંધ કરીને બેઠા. આ સાહેબ ખોલો, આ લાઈવ ચાલુ છે. આ ખોલતા પણ નથી. જો લાઈવ ચાલુ કર્યું તો જો દરવાજા પણ નથી ખોલતા. હવે પાછો હું બારીએ જાઉં છું. એટલે આ છે ને બધા ગુંડા છે. મને ભાવે કે એજન્ટો, એજન્ટો કોણ છે ભાઈ? એજન્ટો હું અંદર આવીને છાપી જાય છે? હે, તમારા કોમ્પ્યુટરમાંથી એને અંદર આવીને છાપી જાય કોઈ? કોણ છાપી જાય કયો જોઈ? અટાણે દરવાજા બંધ કરી દો. ખોટા આક્ષેપો કરે છે બધા ઉપર. સાહેબ, આ દરવાજો તમારે ખોલવાનો નથી, જવાબ દેવાનો નથી, બરોબર ને? આ ભાઈ ઓપરેટર છે, આ રહીશભાઈ નામ છે એનું, બરોબર? આની ફરજ ખાલી છાપવાની છે અને આ જનતા સાથે બેહુદું વર્તન કરે ને ધમકીઓ મારે કે હું જોઈ લઈ, બરોબર? એટલે આ પ્રૂફ માટે ને સાહેબ તો જવાબ જ નથી દેતા, એની હાજરીમાં બોલ્યા છે. ને સાહેબ તો બધા એવું કે ભાઈ તમારું વર્તન, એટલે હું ખરાબ વર્તન છે ભાઈ અમારું? પ્રિન્ટ લેવા આવ્યો ના દ્યો તો કાંઈ નહીં, લખી દ્યો કે અરજદારને આવવું પડશે. સાહેબ તમે જવાબ દો છો કે નથી દેતા? હવે તો જવાબ દો આ લાઈવમાં. આ પ્રૂફ માટે મારે લેવું પડે છે.
આપો તો આધાર કાર્ડ આપો તો મને.
અને આ ભાઈ હવે આ ઓપરેટર સાહેબ આગળ ધમકીઓ મારતા હતા મને, ને હવે તો બોલતાય નથી ને સામું નથી જોતા. હવે હું જોઈ લઈ એટલે આ ભાઈ હું હશે તો મને ખબર નહીં, હવે જોઈ લેવાનું કહે છે મને, એટલે જોઈ લેજો આ ભાઈને. આ ઓપરેટર છે હો, એના કોઈ અધિકૃત અધિકારીઓ નથી. અધિકારી તો સામે બેઠા છે, એના ઝોનલ અધિકારી, એને તો કોઈ જવાબદારી લેવી નથી. ઓપરેટરને જ બીજે આપી દીધી બધું. નથી ફોર્મ ચેક કરવા, અંગૂઠા મૂકી દેવા. આ 3 4 2 અધિકારીની નિમણૂક છે તો કોઈ છે ને એની ફરજ શું છે? એ આ ઓપરેટર જ બધું કરે, છાપવું હોય ને. સાહેબ તમે આનો જવાબ તો યાર ભાઈ ધમકી મારે તમારો ઓપરેટર, એનું શું કરવાનું? ને તમારી નજરની સામે મારી ને તમારી હાજરીમાં. હે સાહેબ આનો જવાબ નહીં દો તમે? એ સાહેબ હા કે ના પાડો, નથી પાડી એમ તો કયો, નથી મારી એમ કયો, એવું તો કયો કે એ નથી કહેવાનું. એટલે આનો જવાબ તો સાહેબ તમારે દેવો જ જો. હા, પાછા દરવાજા બંધ કરી દો, હું અંદર આવું તો. ના ભાઈ ઓપરેટર, એ ભાઈ ઓપરેટર સાહેબ,
રાઠોડ પંકજભાઈ તમારું હતું ને?
એ ઓપરેટર સાહેબ, એ જો આ જવાબ નથી દેતો અટાણે, એટલે આ તો ભાઈ ગુંડા હોય એવું લાગે.
રાઠોડ હાર્દિક વાળું મારું હતું.
હવે જવાબ એ નથી દેતો.
શું કયો? તમારું નામ છે ને આમાં ભેગું?
હા હા, દેના જવાબ કેના ભાઈ? હવે હું જોઈ લઈ, હું ભાઈ તું જોઈ લઈ, એટલે તમે ગુંડા જુઓ કે કર્મચારીઓ જુઓ, બરોબર?
રાખો તો અંગૂઠો.
આની ફરિયાદ આગળ લેખિતમાં થાય છે ને હું કરું છું, બરોબર?
હાલો પટેલ હસમુખભાઈ, પટેલ હસમુખભાઈ આવી ગયા, આવી જાવ.
પુરવઠામાં કલેક્ટરમાં નાખું છું.
હાલો
એટલે સાહેબ આમાં શું કરવાનું છે? આમાં તમારી જવાબદારી ફિક્સ થાય છે, તમારે કઈ જવાબ નથી દેવાનો? હા સાહેબ, હું તમારું નામ તો કયો સાહેબ, કે નામે નથી કહેવાનું?
હસમુખભાઈ તમે ને?
હે સાહેબ આમાં કઈ તમારે જવાબદારી લેવાની જ નથી? આવા ગુંડાગીરી કરે આ તમારા ઓપરેટરોની કોઈ જવાબદારી તમારી નથી? જોઈ લેવાની ધમકીઓ મારે છે તો તમારે બોલવાનું નહીં. હવે આ ઓપરેટર ચૂપ થઈ ગયા, આગળ તો હવા કરતા હતા ભાઈ.
અરજદારને આવવા દો તો ભાઈ, તમે સાઈડમાં ઉભા રહો.
આ મોટા ગુંડા ગયા હોય એવું લાગે છે, બરોબર? એટલે અહીં કાયમ હું આવી, એટલે અહીં આવવું જ જો અમારે, કેમ કે અરજદારો સાથે ગુંડાગીરી જ કરે છે. આ લાઈવમાં પાછા બોલતા નથી. સાહેબ આ લાઈવ કેટલી ઘડી ચાલુ રાખું? તમારો જવાબ જોયો મારે કે નથી આપવાનો? કાંઈ એમ કયો મારે જવાબ નથી દેવાનો, એમ બોલો ને, ખાલી એટલું બોલો. કેમ ચૂપ થઈ ગયા સાહેબ? તકલીફ પડે તમને આ ગુંડાગીરી ધમકીઓ મારે ત્યાં તમારે કઈ લોહી નથી ઉકળતું? એટલે આ ગુંડા છે કે ઓપરેટરો છે?
અહીં અંગૂઠો રાખી દો ભાઈ હસમુખભાઈ.
સીધી ધમકીઓ મારે, લે હું જોઈ લે, મારી હારે વાત નહીં કરવાની, તોસડાઈ નહીં કરવાની. લે આ મારાથી કેમ જાણે વડીલ હોય, મારી 60 વર્ષની ઉંમર છે ભાઈ. હો, એટલે તું કઈ મારાથી મોટો નથી ભાઈ. એ ભાઈ ગુંડા, એ ભાઈ ગુંડા, કેમ કે તમે ઓપરેટર શું હવે જવાબ નથી દેતા? હવે ગુંડો કહું તો નથી બોલતા. બોલો ને, કયો હવે ધમકી મારો, બોલો. હું જોઈ લઈ. હું ભાઈ તમે જોઈ લે હો, અમે આતંકવાદીઓ છે, ત્રાસવાદીઓ છે, શું છે અમે? અરજદારો છે અમે અહીંના અમે આ માલિક છે હો, આ જનતા માલિક છે અને તમે બધા સેવકો છો એ ભૂલતા નહીં. હાલો, બોલાવો પોલીસે બોલાવો, ને હું આગળ ફોન નંબરમાં ફોન કરું છું. આ ભાઈ મને ધમકી મારી છે, બરોબર? હાલો જો ભાઈ સાહેબ, નકા હવે હું પોલીસ બોલાવું છું. બોલો, આની સામે કાર્યવાહી થાય. બોલો, તમે શું કહો છો? આની કાંઈ ચોખવટ કરો છો કે હું ફોન નંબરમાં ફોન કરું સાહેબ? હે સાહેબ, વાંધો નહીં, હું મારું લાઈવ પૂરું કરું છું, ફોન નંબરમાં ફોન કરું છું. આ ભાઈ ઓપરેટર છે ને આ ભાઈ મને જોઈ લેવાનું કહે છે હો. અને હવે આ લાઈવમાં બોલતા નથી ને હું ફોન નંબરમાં ફોન કરું છું ને પોલીસ બોલાવું છું અને આની સામે લીગલ કાર્યવાહી કરું છું. આ ઝોનલ 3ના અધિકારી એ ચૂપ થઈ ગયા છે.
આ વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકોને ખબર પડે કે કેટલા ભ્રષ્ટ અધિકારીઓ છે કે જેમની સામે તમે લાઈવ શૂટિંગ કરો ને તો પણ આ બે શરમોને જરા પણ શરમનો છાંટો નથી. એ એમનું જ કામ કરવાના છે. જનતા હેરાન થાય, પરેશાન થાય, ગરમીમાં ધક્કા ખાઈ ખાઈને મરી જાય, છતાંય એ લોકોને કંઈ પડી નથી. એટલે અવાજ ઉઠાવતા શીખવવું જ પડશે, નહીતર તમારે પરિવર્તન લાવવું પડશે. આ 30-30 વર્ષથી જે લોકો ઝંડા ગાડી ગાડીને બેસી ગયા છે, એના શાસનમાં ભ્રષ્ટ અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરે છે એ લોકોને સબક શીખવવા માટે પરિવર્તન લાવવું પડશે, નહીતર આવી જ રીતે ગુલામીમાં આપણું જીવન પસાર કરવું પડશે. એટલે જાગૃત તમારે થવાનું છે દોસ્તો. વિડીયો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.